નમસ્કાર દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર ગમે તે પોસ્ટ કરતા પહેલાં દસ વખત વિચારવું જરૂરી છે, કારણ કે આવી જે ઘટના છે તે દેશના એક ખૂણેથી સામે આવી છે. એક વ્યક્તિ જેની સગાઈ નહોતી થતી, જેના લગ્ન નહોતા થતા, પિસ્તાલીસ વર્ષની ઉંમર હતી, પરંતુ તેની પાસે અઢાર એકર જમીન અને તે શિક્ષક હતો. આ સોશિયલ મીડિયાની અંદર તે અનિરુદ્ધ આચાર્ય છે, જે આપણા કથાકાર છે, તેને જાહેરમાં વાત કરે છે અને આ વિડીયો છે તે ગુનેગારો સુધી પહોંચે છે. એ પ્લાન બનાવે છે અને પ્લાન કર્યા બાદ એ આ વ્યક્તિને મોતને ઘાટ ઉતારે છે. તો આવો જાણીએ કે શિક્ષક કોણ હતા, શું તેણે રજૂઆત કરી હતી જાહેરમાં કથાકારને, અને આખરે કઈ રીતે ગુનેગારોએ પ્લાનિંગ બનાવ્યું. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું Dilip mori. આપણા દેશના નામચીન એવા અનિરુદ્ધ આચાર્ય, જેના વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થતા હોય, કારણ કે એ વિડીયોની અંદર કોમેડી પણ હોય છે. હાલમાં જ તેની જૂન મહિનાની અંદર મધ્યપ્રદેશનું જબલપુર છે, ત્યાં એક મજલા કરીને ગામ છે. આ મજલા ગામની અંદર તેની કથા હતી. આ કથામાં અનેક લોકો આવ્યા હતા, જેમાં ઇન્દ્રકુમાર નામનો વ્યક્તિ છે તે પણ અહીંયા પર પહોંચ્યો હતો. આ વ્યક્તિની ઉંમર પિસ્તાલીસ વર્ષની છે, તે શિક્ષક છે, જો કે સરકારી છે કે ખાનગી છે ખ્યાલ નથી, પરંતુ તેણે જાહેરમાં જે પ્રશ્નોત્તરી થતી હતી તેમાં એક માઇક લઈને તે સવાલ કરે છે અનિરુદ્ધ આચાર્યને કે મારી પાસે અઢાર એકર જમીન છે અને એટલું જ નહીં, હું શિક્ષક પણ છું, છતાં પણ મારી લગ્ન નથી થતા, મને કોઈ દીકરી નથી દેતું. અનિરુદ્ધ આચાર્ય છે તે તેને કહે છે કે તો તો તારા સાધુ બની જવું જોઈએ, તારી પિસ્તાલીસ વર્ષની ઉંમર છે. પરંતુ આ જે ચર્ચા થતી હતી તેનો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થાય. અનેક લોકો છે તેને કોમેડી તરફ લેતા હતા, અનેક લોકો આ સિરિયસતા જોતા હતા કે ભાઈ એટલી જમીન છે છતાં કેમ લગ્ન નથી થતા. અનિરુદ્ધ આચાર્ય પણ કહે છે કે છોકરીના માતા પિતાને દેખાતું નથી, ત્યાં અઢાર એકર જમીન છે. આ વિડીયો છે તે સ્ક્રોલ કરતા હોય છે અનેક લોકો, પરંતુ તેમાં એક ઉત્તર પ્રદેશની કુશીનગરની ખુશી છે તે પણ આ વિડીયો સ્ક્રોલ કરતી હોય છે. તે આ વિડીયો જોઈ છે અને જોયા બાદ તેના મગજમાં એક ખતરનાક અને ગજબનો પ્લાન છે તે રૂપ લે છે. આ ખુશી છે તેનું સાચું નામ છે તે સાહિયા બાનુ છે, જેણે કૌશલ નામનો કૌશલ કૌર નામનો યુવાન સાથે તેણે લવ મેરેજ કર્યા હોય છે અને પોતાને ત્યારબાદ નામ બદલીને ખુશી કરે છે. તે પોતાના પતિને, પ્રેમીને એવું કહે છે કે તું મારો ભાઈ બની જા અને તું મારી સગાઈ લઈને મધ્યપ્રદેશના જબલપુરના એક ગામ જા, જ્યાં આ ઇન્દ્રકુમાર છે, રીમઝા ગામ, કથા હતી અને આ મજલા ગામનો ઇન્દ્રકુમાર છે ત્યાં તું જા. આ કથા પૂરી થવાની ત્રણ દિવસની વાર હતી, જેથી વેઇટ કરવામાં આવે છે. આ વ્યક્તિ છસો કિલોમીટર દૂર ઉત્તર પ્રદેશના કુશીનગરથી એ મજલા ગામ પહોંચે છે. ઇન્દ્રકુમારને મળે છે કે મારી બહેન છે અને બંને વચ્ચે વાત થાય છે. ઇન્દ્રકુમાર ફોટો જોવાનું કહે છે તો તેને ફોટો બતાવે છે આ કૌશલ ગૌર. ફોટોમાં ઇન્દ્રકુમાર છે તે આ ખુશીને જોઈને તેને ગમી જાય છે અને હવે તેને તેની સાથે જ લગ્ન. બંને વચ્ચે વચ્ચે વાતનો સિલસિલો, ખુશી અને ઇન્દ્રકુમાર વચ્ચે ફોન નંબર પણ એક્સચેન્જ થાય છે અને વાતનો સિલસિલો શરૂ થાય છે. ત્યારબાદ ખુશી કહે છે કે તમે મારા ઘરે આવો, મારા ભાઈઓ સાથે વાત કરો અને ત્યારબાદ આપણે લગ્ન કરીશું. આ જે ઇન્દ્રકુમાર છે તે પોતાની જમીન થોડી ગીરવી રાખે છે, દોઢ લાખ રૂપિયા લગ્ન કરવા માટે લે છે ગીરવી રાખી. આ રૂપિયા લઈને તે ઉત્તર પ્રદેશના કુશીનગર જાય છે, જ્યાં બધું સેટ હોય છે. એ ખુશીને, મતલબ કે જેનું સાચું નામ સાહિયાબાનું છે, તેને મળે છે. જે તેનો ભાઈ બહેન હોય, તેનો પતિ કૌશલ કૌર એ પણ ત્યાં હોય છે અને બધા વચ્ચે વાતચીત થાય છે બે જૂનની આસપાસ. ત્યારબાદ તેના લગ્ન એક હોટલની અંદર નક્કી થાય છે કે આપણે હોટલની અંદર લગ્ન કરી લઈએ. પ્લાનિંગ મુજબ એ હોટલની અંદર લગ્ન કરે છે અને ખવડાવે પીવડાવે છે અને ત્યારબાદ સુહાગરાત હતી એ દિવસે સાંજના સમયે તેને હોટલની અંદર જબરજસ્ત ખવડાવવામાં આવે છે. ખવડાવવાની અંદર ઊંઘની ગોળીઓ નાખી દેવામાં આવે છે. ઇન્દ્રકુમાર બેહોશ થઈ જાય છે અને એ પહેલાં આ લોકો જ્યારે લગ્ન કરે છે ત્યારે તેની પ્રોપર્ટી છે તેને મને કંઈ થાય તો મારી તમામ પ્રોપર્ટી છે તે આ ખુશી અને તેનો ભાઈ કૌશલના નામે. આ બધા ડોક્યુમેન્ટ રેડી હોય છે, સાઈનો કરાવી લેવામાં આવે છે. ત્યારબાદ ઊંઘની ગોળી નાખી દેવામાં આવે છે. પેલો બેહોશ થાય છે, તેને કારમાં બેસાડવામાં આવે છે અને દૂર આ કારને અવાવરું જગ્યા ઉપર લઈ જઈને તેને છરીઓ મારવામાં આવે છે અને એક છરી છે તે ગળાની અંદર ફસાઈ જાય છે, તેને એમને એમ રહેવા દેવામાં આવે છે. ત્યાં બકાળા ચડાવતા જે નાના બાળકો હોય છે તે આ ડેડ બોડીને બીજે દિવસે જોઈ છે અને ત્યાં હોબાળો મચે છે, પોલીસ આવે છે. બીજી તરફ આઠ જૂનના રોજ આ ઇન્દ્રકુમારનો ભાઈ હોય છે તેણે પોલીસમાં ગુમસુદાની ફરિયાદ નોંધાવી હોય છે. મતલબ કે પોલીસ છે ત્યારબાદ આ લાશ કોની છે તેની તપાસ શરૂ કરે છે તો જાણવા મળે છે કે એક વ્યક્તિ એમપીનો છે જેની એમપીમાં ફરિયાદ નોંધાયેલી છે અને તે ગાયબ છે. પોલીસ છે તેની ઓળખ કરે છે તો જાણવા મળે છે કે આનું નામ ઇન્દ્રકુમાર છે અને આ તે વ્યક્તિ છે જેણે અનિરુદ્ધ આચાર્યની કથામાં જૂન મહિનામાં જ એવું કીધું હતું કે તેના લગ્ન નથી થતા. તેના ફોનને કોલ ડિટેલ્સ જોવામાં આવે છે તો આ ખુશી અને તેનો પતિ છે કૌશલ તેના ડિટેલ્સ મળે છે. પોલીસ એ નંબરના આધારે તેના સુધી પહોંચે છે. એ બંનેની ધરપકડ કરવામાં આવે છે. તો જાણવા મળે છે કે તેની પાસેથી દોઢ લાખ રૂપિયા રોકડા જે જમીન ગીરવી મૂકી હતી તેના લઈ ચૂક્યા હતા. તેનું સોનું લઈ લેવામાં આવ્યું હતું, તેને કંગાળ કરી દેવામાં આવ્યો હતો અને ડોક્યુમેન્ટ પણ સાઇન કરાવી લેવામાં આવ્યા હતા કે આને કંઈ થાય તો આ તમામ પ્રોપર્ટી આની છે તે ખુશી અને તેના પર ભાઈ કૌશલને મળે. જોકે આમાં એવું પણ જાણવા મળ્યું છે કે અન્ય પણ બે આરોપી છે અને જેની ધરપકડ કરવાની બાકી છે. તો કંઈક સોશિયલ મીડિયાની અંદર આ જે કથાકાર છે અનિરુદ્ધ આચાર્ય, તેને આ સવાલ કર્યો અને સવાલનો વાયરલ થયો વિડીયો, અને આ વિડીયો છે તે આ ઇન્દ્રકુમારની મોતનું કારણ બન્યો, જેના પિસ્તાલીસ વર્ષ સુધી લગ્ન નહોતા થયા, પરંતુ આખરે લગ્ન થયા, પરંતુ સુહાગરાતના દિવસે તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. કારણ કે આ લગ્ન નહીં, એક ઢોંગ હતો, એક પ્લાન હતો અને આ પ્લાનમાં તે સપડાઈ ચૂક્યો હતો. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ વિડીયો વાયરલ કરતા પહેલાં તમારો તમારા અથવા તો તમારા પરિવારની કોઈ પણ જાણકારી વાયરલ કરતા પહેલાં સો વખત વિચારવું આ સમયની અંદર જરૂરી બન્યું છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવો. અને આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.